ઇડર ટાઉન હોલમાં ધારાસભ્યના જન્મદિવસની સાથે સરપંચ સન્માન સમારંભ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રાજ્ય સરકારમાં કેબિનેટ મંત્રી તરીકે સહકાર વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી સાથે વિધાનસભાના અધ્યક્ષ રહી ચૂકેલા એવા ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરાના જન્મદિવસ નિમિત્તે શહેરના ટાઉન હોલમાં એક વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે આ ઈડર અને વડાલી તાલુકાના ગામડાઓના સરપંચોનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તાત્કાલિક ગ્રાન્ટ ફાળવણી સાથે બાકીના કામો જિલ્લા આયોજન એક્ટિવિટી અને ધારાસભ્ય ફંડમાં પૂરા કરવાની જેવી બાબતોને લઈને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, રાજ્યના સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરી વિસ્તારમાં આવેલ નગરપાલિકા સ્થિત બનાવેલ ટાઉન હોલમાં આ પૂર્વ રાજ્ય સરકારમાં વિવિધ વિભાગના કેબિનેટ મંત્રી સાથે વિધાનસભાના અધ્યક્ષ રહી ચૂકેલા હાલના ઈડર વડાલી વિધાનસભાના મત વિસ્તારના ધારાસભ્ય રમણલાલ વોરાનો જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ઈડર વડાલી તાલુકાના ગામડાઓના સરપંચ સહિત ભાજપના કાર્યકર્તાઓએ જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ આપી હતી અને આ કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પૂરો થયો હતો.